જો એટલે વાદરાનો કેવો નજારો હે, નાકોર પાણી હે.
ને અમારે આજ થઈ ગયું મોડું સો થવા.
પછી જાઉં એક ઠેકાણે જોઈએ મેળ આવીએ ને તો જાય ન્યાય.
આ રસ.
મારે કાંક તું બે રાખેલે નહીં.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. ને હું હે
પછી આમથી જાય ને વિડીયો બનાવવા નહીં ગમે. તો અમે આવ્યા આસોપાલવ સિલેક્શન મેન બજારીથી હે ને પીપરાવાળી ગલી છે ને ત્યાંથી આખો રવાય ને આ બોડી પર છે આ આસોપાલવ સિલેકશન, આ બોડી પર ત્યાંથી.
ને આ હે ને સીડી હે ને સીડી થી ઉપર જવાય.
હા હાલો, જો અમે હેના હે અટાણે પોરી જ છે, એટલે કે પોરબંદર જ છે ને હું બાપો અને શાંતિબેન આવ્યા આસોપાલવ સિલેકશન. તો હે ને આ તમને નાના છોકરાના હે ને લુગડા બહુ જ અસલ અસલ જડે જો આવી આ ક્રોપ ટોપ ને ચણિયા ચોરી ને જીન્સ ને ટી શર્ટ ને ઈ બધું જ્યાં આ કોરાઈ પર છે ને ઓલી કોરાઈ પર છે, ઈ પેન્ટ ને શર્ટ ને ઈ બધું છે, અલગ અલગ વેરાયટી, અલગ અલગ બ્રાન્ડ ને ઈ બધું. આ લગન છે. પછી આ તો બીજા આવે છે ત્યારે ત્યાંથી ચાલુ કરી. તો જો આ ફ્રાક હે ને એ કેવું મસ્તી નો કેવા જીગ જીગારા કરે ને દુકાનમાં આવ્યા ફેરે આ આખું ખીચેલી એવું છે.
અસલ નું. હા, જગ જગ્યા તો કરે જ. હા
બાકી તો આ જો પ્લાઝા છે એ બધી અલગ અલગ નાના ટાયાના છે. પછી આ હે પેન્ટ ને ટોપ ને એવું બધું અલગ અલગ વેરાયટી. આ
ને આમાંય ફ્રાક ને એવું બધું અસલ અસલ નું હે. પેન્ટ હે, ટી શર્ટ હે, માથે કોટી આવે જાય.
હા એ બધે અલગ અલગ. આ લેગીસ ને ટોપ છે કંઈક અલગ અલગ રીતના, મને આનું નામ નથી આવડતું બરાબર. આ પણ ટોપ છે. આ બધા નાના ટાયાના, આ પ્લાઝા ઉપર ગોળ કુર્તી એ બધું ચા આ બધે ઓલું ફ્રોક એવું મસ્તી નું ઓઈલા જેવું છે.
હા, નેટ વાળું આવે ને કાપડ નું આવે ને બધું આવે.
બધી વેરાયટી અવેલેબલ છે.
ને આથી મોટા ના ચાલુ થઈ જાય.
હા, આ છે વેસ્ટર્ન ટોપ, વેસ્ટર્ન ટોપ આ બધી ડિઝાઇન.
એટલે કે હા, એક એક આવે કોટી વાળા આવે ને એક કોટી વગર ના આવે ની માયા.
હા હા, કોટી વગરના ના પટ્ટા ની અલગ અલગ ડિઝાઇન હોય ને, પછી સ્લીવ ની અલગ અલગ ડિઝાઇન આવી જાય, ગળાની અલગ અલગ ડિઝાઇન આવી જાય.
હા
જો ઓલી કેવી અલગ, કેટલી અલગ છે ડિઝાઇન.
હા, આ બધામાં ડિઝાઇન.
આમાં આમાં જોઈએ તો અડધી કોટી, હાફ કોટી વાળું, ઓલી ફૂલ કોટી વાળું હોય, અલગ અલગ ડિઝાઇન.
હા હા, અલગ અલગ ડિઝાઇન.
હા, પછી આ તો ઈ જ છે, અમે કીધું એ રીતના વેસ્ટર્ન ટોપ ને આ હે પેન્ટ ટોપ, એમાં કેટલી અલગ રીતના ડિઝાઇનિંગ બધી જડે જાય કેટલી.
હા હા, મલક ડિઝાઇન આવે જાય ઈ.
હા, અલગ અલગ. ને આ વેસ્ટર્ન ટોપ છે આ હે ને ઈ જરાક ઘેર વાળું લાગે હું કે ઓલે તો ઘેર વાળું છે, આ ઘરે અલગ ડિઝાઇન આવી જાય.
હા હા, હેતા કરે. હા હા,
આ પછી આ પેન્ટ ટોપ છે, ને આ તો વેસ્ટર્ન ટોપ જ છે, પણ એ કોટી વાળું હે. આમાં ઉમાં હાવ હાફ કોટી હતી, આ ઉમાં ફૂલ કોટી છે ને આમાં માટી બે છે ને.
હા હા હા.
આ પણ કોટી વાળા, આમાં ભરેલ કોટી આવે છે ને આ એ છે તો બીજી અલગ અલગ ડિઝાઇન વાળું.
ને આ અસલ અસલ ના ઠુમકા હે એટલે કે લારી.
એવું આ ફૂલ
હા, ને આમાં આમાં કોટી ને તો ઈની છે, પણ મસ્તીનું છે.
હા ફૂલ આ બ્લેક કલર બ્લેક કલર હે, લોંગી પર ને આ પટો હે ને એ આખા શોભા વધારે.
પાછો હે બ્લેક કલર. તમે આ આવો ઘુમરો મારો પોરબંદર આવો ના તાર ઘુમરો મારો ને તો ખબર પડે. આમાં આટાણ અમે દેખાડી એથી વધારે ડિઝાઇન અવેલેબલ હોય ને આવતા જાતા પોરબંદર ઘુમરો મારજો. ને દુકાનનું નામ છે આસોપાલવ સિલેકશન.
ને દુકાનનું ફૂલ એડ્રેસ છે ને અમે ડિસ્ક્રિપ્શનમાં લખી દઉં.
હું ને આગળ ભાઈ દેદી હે તમને, એટલે કે દુકાનના ઓનર, દુકાનના ઓનર છે બીની છે ને ભાઈ હે, તો આપણી એના પાસેથી જાણે રે.
હા, પાકું એડ્રેસ. હમ
આપણી શોપનું નામ છે આસોપાલવ સિલેકશન, હિંગળાજ માતાજીના મંદિરની ગલીની સામે. અને આપણે ચિલ્ડ્રન વેરની વસ્તુ રાખીએ છીએ અને વેસ્ટર્ન રાખીએ છીએ. ચિલ્ડ્રન વેરમાં crop top, sharara, jeans, top, T shirt બધી વસ્તુ રાખીએ છીએ અને વેસ્ટર્નમાં western tunics, oversize T shirt, jeans, top એ બધી વસ્તુ રાખીએ છીએ. એક વખત તો અવશ્ય મુલાકાત લેજો.
જો હે ને મમ્મી ને માયાબીની આમાંથી ખરીદી કરી લીધી આ ટોપોમાંથી. અસલ અસલ ટોપ હે તે મીન માયાબીન એક એક લઈ લીધું કઈ નહીં.
પછી કામ હે ને એટલા બધા જોઈ આવે ને તો એમાંથી આપણે ગડબડ થઈ જાય કઈ લેવી.
ને એમાંય ઈવી ઈવી અસલની ડિઝાઇન હોય એટલી નો ગમે એવું બને ન.
હમ
હાલો જો અમે હે ના લુગડાની ખરીદી કરી લીધી, થોડી ઘણી કટલેરી લઈ લીધી ને હે ને અમારે જાવું આઈસ્ક્રીમ ખાવા. મમ્મી ને બાપુ ને ત્રણેય જાય
શાંતિ. હા, એ જોજે.
ને હે ને અમે જે પોરમાં જ છે.
હવે અમે આઈસ્ક્રીમ ખાઈ આવીએ. બે ત્રણ દસ સા પીએ લીધો, સા નથી પીવો, નકર સાનું ટાણું છે. ને હું હે ને
પછી શાંતિ ધ્યાન ને વિડીયો બનાવવા નહીં ગમે સીધી વહી જાય ન જોવા.
મારું હે ને ફોનમાં ધ્યાન હોય ને એવા સારું. આ રોડ ઉપર અમે હાલી હતા.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. અમે જો આઈસ્ક્રીમ ખાવા આવ્યા કે ગરમી થાય ને, આજ ગરમી છે થોડી. હાલો આઈસ્ક્રીમ ખાવા.
અમે સા તા પીએ લીધો એટલે આઈસ્ક્રીમ ખાઈ પછી ઘડી ઘડી સા ને આજે અટાણે જરાક ગરમી જેવી
હમ હમ લ્યો લ્યો બા,
તડકું નથી
મારી સમસી વરે કાક તું બે રાખે લે ની.
આ રહી. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
અટાણે હે ને ગરમી હે થોડીક ઓરમાં ને અમે આઈસ્ક્રીમ ખાઈ લીધી અટાણે. હા, ટાટું ટાટું લાગ ને એના હજુ અમારે જવાનું છે, થોડુંક લેવાનું બાકી છે. હજી જાઉં એક ઠેકાણે જોઈએ મેળ આવીએ ને તો જાય ન્યાય.
ને બાપુ હે ને આ કેરા લી જો અટાણે હે ને વાગ્યા પૂણા સો થયા ને અમે હે ને પોયરી ગાતા હતી, પોયરી થી ઘેર ભાગી ને ને અમે પોયરી ગાતા ઓટોમાં જ ગાતા ને પાછા ઓટોમાં જ આવ્યા ને બાપો ગા મોટરસાયકલ લેવા.
હમ
હું ને માયાબીન બે હે ને રોડ ને કાંઠે ઘડીક ઊભી.
અચ્છા, રસ્તાનો કંઈક આવો વ્યૂ ને બાપુ મોટરસાયકલ લઈને આવે હવે.
આ પાસે જ મૂકે
હા, પાસે જ મૂકી ને છે ને આકોર જો એટલે વાદરાનો ને કેવો નજારો હે ને આકોર પાણી હે.
ને અમારે આજ થઈ મોડું સો થવા આવ્યા. પંદર મિનિટમાં નહીં, પંદર મિનિટમાં પૂગી જાય ને માયાબીન.
હમ હા, એ ઘેર પંદર મિનિટ કાંઈ ખોટી નહીં થાય એ તો.
હા, એ પંદર મિનિટમાં કે.
હમ અહીં ભાઈ વટાણે તો કાં ખોટી થાય ન કરી.
હા હા, લગભગ તો કઈ ખોટી નહીં થાય.
હા, છે ને શાંતિબેનની જે શોપિંગ કીધી ને એના હાથમાં છે અટાણે, એટલે સામાન છે કઈ.
શાંતિ બીની નહીં અમ બે.
હા, એ જી કે એ આપણે લીધું ને બે તે નહીં જે લીધું.
હા, એટલે અમારે બે બીનું નું છે ને કઈ
હમ હા, એ ભૂવો કોણ પાછે મારો વારો કઈ તો ઠીક.
મોટરસાયકલ બંધાઈ જાય, ઠેલીઓ આપણા હાથમાં રહી જાય.
હા, મારા હાથમાં છે આ પછી એટલે કઈ.
તો અમે ના પોરીથી જઈએ પાછા ઘેર ને આ હે માંડવી તડકાની અસર નહીં દેખાય. મેં ઈ વરાપ દીધી ને કેવા હતી ને હે ને અમે વાડી પૂગવા આવ્યા, એવા નારિયેળી વાળી વાડી દેખાય, એ અમારી વાડી છે. ઈ તો હજુ થોડીક સેઠેરી આ જોઈએ ને તો આખી ટુકડી લાગે, એમ બહાર જેવો છે એ બહાર જવાનું છે.